ઓલપાડ તાલુકાના બલકસ ગામે આવી પહોંચેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ દ્વારા સ્વાગત કરાયું હતું. છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવાના ઉદ્દેશ સાથે ગામે ગામ ફરી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ઓલપાડ તાલુકાના બલકસ ગામે આવી પહોંચ્યો હતો, જ્યાં ગ્રામવાસીઓ સાથે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે સંકલ્પ રથનું ઉમળકાભેર સ્વાગત કરીને વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. મંત્રીના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે સંકલ્પ યાત્રાનો રથ એટલે કે વડાપ્રધાનશ્રીની ગેરંટીવાળી ગાડી ગામે ગામ ફરીને નાનામાં નાના માણસોને કેન્દ્ર અને રાજ્ય સરકારની બહુવિધ યોજનાઓના લાભ આપી રહી છે. દેશના બે પોઈન્ટ પચીસ લાખ ગામોમાં ભ્રમણ કરી જરૂરિયાતમંદ લોકોને વિવિધ યોજનાકીય લાભોથી લાભાન્વિત કરવા તેમજ લોકોનું જીવન ધોરણ સુધારવાનો વિકસિત ભારત યાત્રાનો મુખ્ય ઉદ્દેશ છે. તેમણે કહ્યું કે ઓલપાડ વિધાનસભામાં તેર હજાર સાતસો સુડતાલીસ ગંગા સ્વરૂપા બહેનોને દર મહિને રૂપિયા એક પોઈન્ટ એકોતેર કરોડનું ગંગા સ્વરૂપા પેન્શન તેમજ તેત્રીસ હજાર એકસો નેવ્યાસી ખેડૂતોને દર વર્ષે રૂપિયા વીસ કરોડની કિસાન સન્માન નિધિની સહાય મળી રહી છે. બલકસ ગામના સરપંચ કુલદીપસિંહ ઠાકોરે સ્વાગત પ્રવચન કરી ગામમાં થયેલા વિકાસ કામો અને વિકસિત ભારત યાત્રાનું આયોજન અંગેની રૂપરેખા આપી હતી. આ પ્રસંગે વિવિધ સ્ટોલ મારફતે ઉપલબ્ધ સરકારની કલ્યાણકારી યોજનાઓની માહિતી આપી તેનો લાભ લેવાનો અનુરોધ કર્યો. મંત્રીએ લાભાર્થીઓ સાથે સંવાદ સાધી તેઓના અનુભવ જાણ્યા હતા. તેમજ સખી મંડળની બહેનોએ પ્રાકૃતિક ખેતીનું મહત્વ દર્શાવતી નાટિકા પણ રજૂ કરી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, અગ્રણીઓ સર્વશ્રી બ્રિજેશ પટેલ, કિશન પટેલ, કિરણ પટેલ, ભક્તિબેન, જિગ્નેશભાઈ, તાલુકા વિકાસ અધિકારી ગઢવી, તલાટી કમ મંત્રી, આઈસીડીએસ અને તાલુકા આરોગ્ય વિભાગના અધિકારીઓ, આંગણવાડી અને આશા વર્કર બહેનો સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Jignesh Thakor, R N News, Olpad.